હું વિડીયો લઉં છું. યશવર્ધન બેટા, છાશ આવે છે હો. મીતુ, જીવી ડોસી, દેવલબેન, મીર, આનંદી, ક્રિશા, પરી, પ્રિયાંશી, મીના, મીના. નામ બોલ તારું.
જાનવી.
જાનવીબેન, સેજલ, વિહાની, હિરલ, શીતલ, દેવાંશીબા બહુ ડાઈ છોકરી છે. રામ બિહારી બહુ અમારે માસ્ટર છે રોટલીનો. દિવ્યરાજ બહુ ડાયો છોકરો છે. ચલો આ બાજુ બેટા.
છાશ જોઈ છે? છાશ, છાશ જોઈ છે?
જયમીન, જયમીન આ બાજુ. તેજલ, આ બાજુ. કૃષ્ણો, ગુડ.